મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરીશું, દરેક પેન્શને હવેથી ચેતી જજો. મિત્રો, તમે એક પેન્શનર છો તો આ ભૂલ ના કરતા, નહીં તો પેન્શન થશે સુપડા સાફ, એટલે કે થશે પેન્શન બંધ. વીડિયો અવશ્ય જોઈ લેજો. મિત્રો, તમને અમારી ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્યના કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ ઓનલાઈન દર મહિને સમયસર પેન્શન મળે તે સુનિશ્ચિત કરવા માટે વર્ષમાં એકવાર લાઈફ સર્ટિફિકેટ સબમિટ કરાવવું જરૂરી છે. પરંતુ સ્માર્ટફોનનો ઉપયોગ કરીને ઘરેથી સર્ટિફિકેટ બનાવતી વખતે થોડી બેદરકારી પણ મોંઘી સાબિત થઈ શકે છે. મિત્રો, ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ ઓનલાઈનમાં કેન્દ્ર સરકારના પેન્શન હવે એક બેંક કે ઓફિસ મુલાકાત લીધા વિના તેમના ઘરના આરામથી તેમના જીવન પ્રમાણપત્ર સબમિટ કરી શકે છે. આ માટે પેન્શનના પેન્શન કલ્યાણ વિભાગ do પીપીડબ્લ્યુ વર્ષમાં નવેમ્બરની શરૂઆતમાં ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ ઝુંબેશ ચાર પોઈન્ટ ઝીરો, જે ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ સુધી ચાલશે. આ ડિજિટલ પહેલાંથી પેન્શનની નોંધપાત્ર સુવિધા મળી છે, પરંતુ નવી નવી ચિંતા પણ લઈ આવી છે કે સાયબર છેતરપિંડી ભય. ઓનલાઈન પ્રક્રિયા વધતા ઉપયોગ સાથે ઘણા છેતરપિંડી કરનારા હવે નકલી વેબસાઇટ, કોલ્સ અને એજન્ટો દ્વારા વૃદ્ધોને નિશાન બનાવી રહ્યા છે. મિત્રો, તો આ બાબતે ધ્યાન રાખીને પેન્શન વિભાગે એક મહત્વપૂર્ણ ચેતવણી જારી કરી છે. વિભાગે સ્પષ્ટ જણાવ્યું છે કે પેન્શનને કોઈપણ સંજોગોમાં તેમની આધાર માહિતી, બેંક વિગતો, ગુપ્ત પેન્શન સંબંધિત માહિતી કોઈ પણ અજાણ્યા વ્યક્તિ અથવા એજન્ટ સાથે શેર કરવી જોઈએ નહીં. વિભાગે કહ્યું છે કે નાની ભૂલ પણ તમારા વર્ષોના પેન્શન, મહેનત કમાયેલા પૈસા જોખમ મૂકી શકે છે. તેથી જીવનપત્ર સબમિટ કરતી વખતે ફક્ત સરકારી વેબસાઇટ અથવા અધિકૃત એપ્લિકેશનનો ઉપયોગ કરીને કોઈપણ શંકાસ્પદ કોલ્સ અથવા લિંક્સને ટાળો. મિત્રો, છેતરપિંડી બચવા આ બાબતો ધ્યાન રાખવું. પેન્શન વિભાગે ડીએલસી ડીએલસી સુરક્ષિત જમા કરવા માટે સરળ છતાં મહત્વપૂર્ણ પગલાં પાલન કરવા જોઈએ. ફક્ત સરકારી પ્લેટફોર્મનો ઉપયોગ કરો. તમારું ડિજિટલ સર્ટિફિકેટ ફક્ત જીવનપત્ર વેબસાઇટ અને mobile application, post office application અથવા આધાર ફેસ આઈડી એપ્લિકેશન સબમિટ કરો. કોઈ પણ એજન્ટો અથવા કોઈ એપ્લિકેશન પર વિશ્વાસ કરવો નહીં. મિત્રો, ત્યારબાદ કોઈની સાથે ગુપ્ત માહિતી શેર કરશો નહીં. આધાર નંબર, ઓટીપી, બેંક ખાતા વિગતો, પીપીઓ નંબર કે મોબાઈલ નંબર જે વ્યક્તિગત માહિતી સાથે શેર કરશો નહીં. નકલી કોલ્સ, મેસેજ અવગણો. સરકારી એજન્સી, બેંકો ક્યારે તમે પાસવર્ડ, ઓટીપી, બેંક પિન માગતી નથી. જ્યારે કોઈ પણ કોલ કે ઈમેલ આવી માહિતી માગે છે, તાત્કાલિક અવગણો, તેની જાણ કરો. મિત્રો, ફક્ત સુરક્ષિત નેટવર્ક્સ પર કામ કરો. પ્રમાણપત્ર સબમિટ કરતી વખતે સુરક્ષિત ઇન્ટરનેટ કનેક્શન ઉપયોગ કરો. ઉપરાંત ખાતરી કરો તમારા ઉપકરણ નવીનતમ સુરક્ષા અપડેટ, એન્ટીવાયરસ સોફ્ટવેર છે. જ્યારે વાઈફાઈ ટાળો. શંકાસ્પદ પ્રવૃત્તિ તાત્કાલિક જાણ કરો. જો તમે કોઈ શંકાસ્પદ એવો દેખાડો, છેતરપિંડી હોવા શંકા હોય, તમારે તાત્કાલિક તમારે બેંક જવાનું અથવા સરકારી પોર્ટલ પર ફરિયાદ નોંધાવો મિત્રો. જીવન પ્રમાણ જીવન પ્રમાણ જીવન પ્રમાણ શું છે? દરેક સરકારી પેન્શનર દર વર્ષે નવેમ્બર પ્રમાણપત્ર સબમિટ કરવું જોઈએ, જેથી કોઈ પણ અવરોધ વિના પેન્શન મેળવતા રહે, જે સાબિત કરે તે પેન્શન ધારક જીવંત છે. ડીએલસી બનાવવા પહેલાં દસ્તાવેજ તૈયાર રાખો. ડીએલસી પ્રક્રિયા સરળ બનાવવા માટે પેન્શન દસ્તાવેજ પ્રક્રિયા છે. આધાર નંબર, મોબાઈલ નંબર લિંક કરેલ છે. બેંક, પોસ્ટ ઓફિસ, પેન્શન ખાતા વિગતો, પીપીઓ નંબર, પેન્શન આપતી એજન્સી વિગતો. તમે પહેલાં ડીએલસી બનાવી હોય તો માહિતી આપીને સિસ્ટમ દેખાઈ શકે, પ્રક્રિયા વધુ સરળ બનાવશે મિત્રો. તો આ હતી માહિતી. Thank you.